જય શ્રી રામ, હર હર મહાદેવ. મનુષ્ય દુઃખ આપે છે પછી પૂછે છે તમે કેમ છો? ભગવાન દુઃખ આપે છે પછી સુખ આપે છે. ભગવાન દયાલુ હોય અને ભગવાન દુઃખ ક્યારે આપે? જ્યારે કર્મ ખરાબ હોય. કર્મ ખરાબ હોય તો પણ ભગવાન દયા કરે છે, શ્વાસ આપે છે, રોટલા આપે છે, જગત આપેલા છે. પણ મનુષ્ય દુઃખ આપે છે અને ખૂબ દુઃખ આપે છે પછી પૂછે છે તમે કેમ છો? ઘણીવાર પત્ની દુઃખ આપે, પતિ સહન કરતા કરતા મરી જાય છે. પતિ દુઃખ આપે, પત્ની સહન કરતા કરતા મરી જાય છે. સંતોને લોક દુઃખ આપે, સંતો સહન કરતા કરતા મરી જાય છે. ઘણીવાર પડોશી દુઃખ આપે, લોકો સહન કરતા કરતા મરી જાય છે. અને પછી મરી જાય પછી બોલે માણસ સારા હતા. ઘણીવાર લોકો મજાક ઉડાવે છે. ઘણીવાર મનુષ્ય એટલું બધું દુઃખ આપે છે કે મનુષ્ય સહન નથી કરી શકતો, પણ કોઈને કહી નથી શકતા. કોને કહે? કારણ દરેક પાસે દુઃખ છે અને કોઈ આંસુ લૂછે તો પછી કિંમત માંગે. દુઃખ ન આપો, દુઃખ આપો પછી સુખ મળે કોઈ દિવસ નહીં. દુઃખ આપો પછી સુખ મળે કોઈ દિવસ નહીં. દુઃખનું પરિણામ દુઃખ છે, સુખનું પરિણામ સુખ છે. જીવનમાં સુખ જોઈએ તો પરોપકાર કરો, કોઈને દુઃખ ન આપો, ઈર્ષ્યા ન રાખો, રાગ દ્વેષ ન કરો. લોકો શું કરે? દુઃખ આપે છે, પાપ કરે છે, અધર્મ કરે છે અને સોચે ભગવાન સુખ આપે. દુઃખ.